સાંતલપુરમા રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘનો શતાબ્દી મહોત્સવ શસ્ત્રપૂજન સાથે ભવ્ય ઉજવણી. સાંતલપુર ગામમાં રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ આરએસએસની સ્થાપનાના 100 વર્ષ પૂર્ણ થવાના અવસરે શસ્ત્રપૂજન સાથે શતાબ્દી મહોત્સવની ભવ્ય ઉજવણી કરવામાં આવી. આ કાર્યક્રમ સાંતલપુરના આહિર સમાજની વાડી ખાતે યોજાયો હતો. રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘની સ્થાપના 1925માં થઈ હતી. સંઘની શતાબ્દી વર્ષમાં દેશભરમાં વિવિધ કાર્યક્રમો યોજાઈ રહ્યા છે, જેને અનુસંધાને સાંતલપુર ખાતે પણ આ વિશેષ કાર્યક્રમ યોજાયો. કાર્યક્રમની શરૂઆત પરંપરાગત વિધિ મુજબ શસ્ત્રપૂજનથી કરવામાં આવી હતી, જે સંઘની શિસ્ત અને સંસ્કારની પરંપરાને દર્શાવે છે. આ પ્રસંગે મહેસાણા વિભાગના સ્વયંસેવક પ્રચારક શ્રી રવિભાઈ ગજ્જરે ઉપસ્થિત સ્વયંસેવકો તથા ગ્રામજનોને સંબોધતા જણાવ્યું કે દેશની સ્વતંત્રતા અને વિકાસ માટે સ્વદેશી વસ્તુઓનો અપનાવવો જરૂરી છે. તેમણે સમાજમાં એકતા જળવાઈ રહે તે માટે ધર્મના જુદા જુદા વાડા ન કરવાના તથા શુદ્ધ અશુદ્ધના ભેદભાવને દૂર રાખવાના સંદેશ આપ્યા હતા. કાર્યક્રમમાં કુલ 134 જેટલા રાષ્ટ્રીય સ્વયંસેવક કાર્યકરો જોડાયા હતા. ઉપસ્થિત લોકોએ સંઘની સેવા અને સંસ્કાર યાત્રાની 100 વર્ષની સિદ્ધિઓ પર ગૌરવ વ્યક્ત કર્યું હતું અને આવનારા સમયમાં પણ રાષ્ટ્ર સેવા માટે સમર્પિત રહેવાની પ્રતિજ્ઞા લીધી. આ શતાબ્દી મહોત્સવ માત્ર એક કાર્યક્રમ ન રહ્યો, પરંતુ સંઘની 100 વર્ષની યાત્રાને સમર્પિત એક નવી ઉર્જા અને સંકલ્પનું પ્રતીક બન્યો. સાંતલપુર જેવા નાના ગામમાં યોજાયેલ આ મહોત્સવે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના કાર્યની વ્યાપકતા અને સમાજ સેવાના સંકલ્પને ઉજાગર કર્યો. Bureau report, Bhagirathsinh Jadeja, Santalpur.
સંઘ સાંતલપુર તાલુકા દ્વારા આજે સંઘના શતાબ્દી અવસર નિમિત્તે વિજયાદશમી કાર્યક્રમનું આયોજન થયું. આહિર સમાજવાડી સાંતલપુર ખાતે કાર્યક્રમ સંપન્ન થયો. તેની અંદર પૂર્ણ ગણવેશની અંદર 134 જેટલા સ્વયંસેવકો ઉપસ્થિત રહ્યા. સમાજમાંથી પણ અતિથિ વિશેષ તરીકે શ્રી સુરેશભાઈ રાવલ, વક્તા તરીકે વિભાગ પ્રચારક રવિભાઈ ગજ્જર, સમાજના સજ્જનો, પરમ શ્રદ્ધેય વિષ્ણુગીરી બાપુ ખીમાસર મંદિર તેમજ અન્ય શ્રેષ્ઠીઓ ઉપસ્થિત રહ્યા. ભાઈઓ બહેનોએ ખૂબ સંખ્યાની અંદર કાર્યક્રમની અંદર હાજરી આપી.